આજે 25મી માર્ચ 2025 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ધોઈલો થાવું હરિદાસ રે સંતો, ધોઈલો થાવું હરિદાસ. કાયર મનમાં કરે મનસૂબા, ઊભા રહેશું આસપાસ. તેમ કરતા જો ચડી ગયા ચોટે તો તરત લેશો મુખે ઘાસ રે સંતો, દોયલું થાવું હરિદાસ. શુરવીર અને કાયર, આ બંનેની વ્યાખ્યા આપણે શાસ્ત્રોમાં પણ વાંચીએ છીએ, વ્યાખ્યાનકારો અને સંતો મહાપુરુષો પાસેથી પણ સાંભળતા આવ્યા છીએ. જેવી રીતે જગતમાં યુદ્ધના મેદાનની અંદર કોઈ વ્યક્તિ શૂરવીર પણ હોય અને કાયર પણ હોય, એમ આધ્યાત્મિક માર્ગમાં પણ કોઈ સંત, ભક્ત, મુમુક્ષુ, સાધક શૂરવીર પણ હોય અને કાયર પણ હોય. અને જે કાયર હોય ક્યારેય પણ દાસ ન બની શકે, ભક્ત ન બની શકે, આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર ન કરી શકે, આધ્યાત્મિક માર્ગમાં કદમ પણ માંડી ન શકે. કાયર મનમાં કરે મનસૂબા. ભૂલે ચૂકે રખડ્યો ભટકતો કોઈ જીવાત્મા અને કોઈ વ્યક્તિ સત્સંગમાં આવે અને આવ્યા પછી એને ખબર પડે કે એકાદશી કરવાની છે, એકટાણા કરવાના છે, ડુંગળી લસણનો ત્યાગ કરવાનો છે, પંચવર્તમાન પાળવાના છે, સવારના પ્રાતઃ પૂજા કરવાની છે, તિલક ચાંદલો કરવાનો છે, દાન ધર્માદો કરવાનો છે, સૌના દાસના દાસ થઈને રહેવાનું છે. આ જાણ્યા પછી એનામાં કાયરતા એવી ઊભી થાય કે આ તો માયા સામે લડવાની વાત છે અને મારામાં એવી શૂરવીરતા નથી, મારી પાસે માયા સામે લડવાના એવા કોઈ સદગુણી શસ્ત્રો પણ નથી. એટલે મોડા વિચાર આવી જાય, પાણીમાં બેસી જાય. અંદર પ્રવેશ તો કર્યો, રણસિંગા ફૂંકાતા હોય, ભૂંગળ વાગતા હોય, સૌ યોદ્ધાના શરીરમાં તરવરાટ અને ઉત્સાહ ઉમંગ ઉભરાતા હોય, એવા સમયની અંદર આ કાયર આ શુરવીરના સમૂહની અંદર છે એટલે વિચાર એવો કરે, કાયર મનમાં કરે મનસૂબા, ઊભા રહેશું આસપાસ. આપણે લડવું નથી, સામી છાતીના લેવા નથી, મરણિયા થવું નથી. એટલે આગળ 10, 15, 50 યોદ્ધાઓ લડતા હોય એની પાછળ આપણે સંતાઈને ઊભા રહીશું. એટલે કોઈને મનમાં એમ ન થાય કે આ લડતો નથી. કાયર મનમાં કરે મનસૂબા, ઊભા રહેશું આસપાસ. તેમ કરતા જો ચડી ગયા ચોટે તો તરત લેશું મુખે ઘાસ. એ લડાઈની અંદર આવી રીતે કાવતરું તો કર્યું છે, પણ યુદ્ધના મેદાનમાં યોદ્ધાઓ ક્યારે કઈ જગ્યાએથી તમારા ઉપર વાર કરશે ખબર નહીં પડે. અને ચારેક વાર આ કાયર એમાં ઘેરાઈ ગયો અને એને થયું કે હવે મર્યા. તરત લેશું મુખ્ય ઘાસ. મોઢામાં ઘાસનું તણખલું લઈ હથિયારો નીચે મૂકી એના ચરણમાં મસ્તક ઝુકાવે અને કહેશું, હું તમારો દાસ છું, તમારો સેવક છું, મને મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં. મોઢામાં ઘાસનું તરણું લેતો માણસ જો માયા સામે ન લડે, પોતાના સ્વભાવ, ઇન્દ્રિયો, અંતઃકરણ, મનની સામે ન લડે, પંચ વિષયની સામે ન લડે, દોષો અને અવગુણની સામે ન લડે, અણસમજણની સામે ન લડે, તો એવી પ્રકારની વ્યક્તિ ઉપર સંત અને ભગવંતનો ક્યારેય પણ રાજીપો થતો નથી. શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું કે બે શૂરવીર યોદ્ધાઓ છે, એમાં એકની સામે સાવ ફોસી એવા યોદ્ધાઓ લડવા માટે આવ્યા, એને તો એ હરાવી શકે, સામાન્ય બાબત છે. અને બીજો યોદ્ધો છે એની સામે ફિરંગી આવ્યા, 6-6, 6.5 ફૂટ ઊંચા એવા યોદ્ધાઓ આવ્યા અને એની સામે છાતી કાઢીને મરણીયો થઈને લડે અને સામી છાતીના લે, તો ભગવાન તો જાણે છે કે આની સામે આ જીત્યો છે, પરંતુ એની સામે ફોસી એવી સેના હતી, જ્યારે આની સામે તો ફિરંગી હતા, યોદ્ધાઓ હતા, આરબની પેટ હતી અને સામી છાતીના લીધા છે. અને કદાચ લડતા લડતા મરે ને એનું માથું કપાય તો પણ ભગવાન કહે છે, શાબાશ, ધન્ય છે તારી શુરવીરતાને, તારી મર્દાનગીને, કે આ યુદ્ધના મેદાનની અંદર તું મર્યો અને ભલે તારું માથું કપાયું તો પણ અમારા મતે અને અમારી નજરમાં તો તું જીત્યો છું. આપણે માયા સામે, સ્વભાવ સામે, દોષો સામે, ઇન્દ્રિયો અંતઃકરણ સામે, રસાસ્વાદ સામે લડવાનું છે. અને જે લડે અને લડે અને પછી જીતે, એના ઉપર ભગવાન રાજી રાજી રાજીના રેડ થઈ જાય. અને પછી ભગવાન નથી જોતા કે આ બાળક છે, યુવાન છે, ગરીબ છે, એ મને આપવા માટે ભલે સામાન્ય કક્ષાની વસ્તુ હોય તો પણ ભગવાન એની ભક્તિને અંગીકાર કરે છે. ગામડાનો નાનો એવો બાળક પોતાના ખેતરની અંદર ચીભડા અને કાકડી વાવ્યા હતા. એ જ્યારે જાય ત્યારે મનમાં સંકલ્પ કરે કે આ ફૂલમાંથી નાનું ડીંટો તો નીકળ્યો, હવે મોટી કાકડી થાય ને એ કાકડી લઈને મારે સહજાનંદ સ્વામીને આપવી છે ને એમને જમાડવી છે. દરરોજ જાય, એ વેલાને પાણી પાવે અને મનમાં વિચાર થાય કે ક્યારે મોટી થાય, ક્યારે મોટી થાય. અને મોટી થઈ અને પછી નક્કી કર્યું કે આજે આ કાકડી તોડી જુનાગઢની અંદર મહારાજને આપવા માટે જાઉં. કાકડી તોડવા માટે ત્યાં વેલા પાસે ગયો અને મોઢામાં પાણી આવ્યા. અને એવો વિચાર પણ આવ્યો કે ભગવાનને તો રાજા મહારાજાઓ, શેઠિયાઓ, ધનવાન આવા બધા મેવા મીઠાઈ આપવાવાળા, એમને આ કાકડીની શું કિંમત હોય અને એને કાકડી ભાવે કે ના ભાવે શું ખબર, એના કરતાં લાવને હું જ ખાઈ જાઉં.
પણ મન સાથે એણે લડાઈ લીધી. મનને મારવા માટે પ્રયત્ન કર્યો અને મનને ડારો કર્યો કે તે સંકલ્પ કર્યો તો ભગવાનને આપી છે, હું નહીં ખાઉં. કાકડી તોડી પગપાળા ચાલતો ચાલતો જૂનાગઢના બજારની અંદર ભગવાન સ્વામિનારાયણની ભવ્ય નગરયાત્રા, હાથીની અંબાડી ઉપર ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન હતા અને હૈયે હૈયું દળાય એટલી ગીર્દી હતી. પગપાળા, ઊંટપાળા, અશ્વપાલ બધાય નગારા કરા વાગતા હતા. મહિલાઓ પોતાના માથા ઉપર કળશ લઈને ભગવાન સ્વામિનારાયણના નામનું ભજન અને કીર્તન કરતા હતા. હવે મહારાજ તો હાથી ઉપર અને હાથીમાં સોનાની અંબાડીમાં ત્યાં સુધી પહોંચવું કઈ રીતે? પરંતુ બાળક ગમે તેમ કરીને એ ગીર્દીમાં રસ્તો કરતો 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 મહારાજના હાથી પાસે પહોંચી ગયો અને હાથીની આજુબાજુ ચામર ઢોળવાવાળા ભગવોજીના પાર્ષદો હતા અને મહારાજને પોતાના નાના એવા હાથમાં કાકડી હતી તે ઊંચી કરીને બતાવી. મહારાજે પણ પોતાનો હાથ લાંબો કરીને કહ્યું કે લાવ લાવ લાવ. લાવવી કે રીતે? આ નાનો એવો બાળક હાથીની ઊંચાઈ અને એની ઉપર અંબાડીને અંબાડીમાં મહારાજ બહુ કૂદકા માર્યા. ભગવાનના હાથ સુધી કાકડી પહોંચાડવા માટે પુરુષાર્થ બહુ કર્યો, પરસેવે રેપઝેપ થઈ ગયો, છતાં પણ કાકડી કઈ રીતે પહોંચે? બાજુમાં એક પવિત્ર સંત પણ ચાલતા હતા. એમને દયા આવીને આ દ્રશ્ય જોયું કે નાનો એવો બાળક ક્યારનો કૂદકા મારે છે. એને ઉઠાવીને પોતાના ખભા ઉપર લીધો અને ખભા ઉપર ઊંચો કર્યો અને મહારાજે પોતાનો કરકમળ લાંબો કરી અને એ કાકડી પોતાના હાથમાં લઈ અને ત્યાં ને ત્યાં બે કટકા કરીને જમણા હાથથી ખાય, ડાબા હાથથી ખાય, ભર નગરયાત્રાની અંદર જમવા લાગ્યા. કોઈએ નવાબ સાહેબને કહ્યું કે જુઓ તો ખરા, આને કોણ ભગવાન કહેવાય? આ ગુજરાત ગાંડી છે, આ લોકોય ગાંડા. આ ઉપર બેઠેલા હાથીની અંબાડીમાં બેઠેલા સહજાનંદે ક્યારેય કાકડી જોઈ જ નહીં હોય, ભૂખડી બારસ લાગે છે. નવાબે કહ્યું કે તું મૂરખ છો, આ તો પરવરદિગાર છે, એને કોની અદબ રાખવાની જરૂર છે? આપણે અદબ રાખવાની હોય, આ તો ભગવાન છે, ખુદા છે. ભગવાને ભર નગરયાત્રાની અંદર નાના એવા બાળકની કાકડી કટકા કરીને આરોગી. એની પાછળના ઘણા કારણોની અંદર એક કારણ અતિ અગત્યનું એ હતું કે આ બાળક પોતાના મન સાથે લડાઈ લડીને શુરવીર થઈને આવ્યો હતો, મનને માર્યું હતું.
અને નગરયાત્રામાં જગા કરતો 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 અહીંયા સુધી પહોંચ્યો. પહોંચ્યો નહીં, મને મારા સુધી પહોંચાડવા માટે એણે કૂદકા માર્યા, પરિશ્રમ કર્યો. અને અતિ અગત્યનું કારણ કે કાકડી મારા સુધી પહોંચી ક્યારે કે મારા સંતે એને ઊંચો કર્યો. હવે સંત દ્વારા કાકડી કે કોઈ પદાર્થ આવે એની અંદર શંકા કુશંકા કરવાની ન હોય. અને ભગવાન સહજાનંદે વિચાર કર્યો કે જે સંત દ્વારા પદાર્થ મારી પાસે પહોંચે અને એને જો હું આરોગું નહીં, અને જે સંતે આવા સાધકને મદદ કરી હોય એની સાધનાને સ્વીકારું નહીં, તો દુનિયામાં સંતના મહિમાની મહત્તા ઘટી જાય. શુરવીર થવાની જરૂર છે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.